કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છના દીનદયાળ પોર્ટ ખાતે આતંકવાદી હુમલો થતાં અફરાતફરી મચી જવા પામી હતી. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ સુરક્ષા એજન્સીઓ જેવી કે police, C I S F, S O G, marine task force, intelligence unit અને ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા સંયુક્ત રીતે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોક ડ્રીલના પૂર્વ આયોજિત પ્લાન મુજબ દરિયાઈ માર્ગે ખાડીમાંથી આતંકવાદીઓએ આવીને કંડલા પોર્ટમાં ઘૂસવા માટે એક બોટને બંધક બનાવી હતી. ક્રીકમાં શંકાસ્પદ એક્ટિવિટી જોતા જ સીઆરપીએફનું પેટ્રોલિંગ યુનિટ સક્રિય થયું હતું. આથી આતંકવાદીઓએ ફાયરિંગ કરતા કંડલા પોર્ટની ફ્લોટિંગ જેટી થઈને આસિસ્ટન્ટ ટ્રાફિક મેનેજર ઓફિસ બિલ્ડિંગમાં ઘૂસી ગયા હતા. આ દરમિયાન અથડામણ થતાં સીઆરપીએફની ક્વિક રિસ્પોન્સ ટીમે એક આતંકવાદીને ઠાર કર્યો હતો. એટીઆર બિલ્ડિંગમાં આતંકવાદીઓએ પોર્ટના ચાર કર્મચારીઓને બંધક બનાવ્યા હતા. આ બંધક બનાવ્યાની ઘટનાની જાણ થતાં મરીન પોલીસની ટીમ આવી પહોંચી હતી. મરીન પોલીસ અને સ્ટેટ પોલીસે સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને પોર્ટના કામકાજને બંધ કરાવ્યું હતું. આ ઉપરાંત સીઆઈએસએફ તેમજ નોર્થ ગેટની એન્ટ્રી અવરજવર માટે બંધ કરાવીને નાગરિકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આતંકવાદીઓએ સ્ટેટ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ગાંધીધામની મદદનીશ કલેક્ટરનો સંપર્ક કરવાનું કહ્યું હતું. આતંકવાદીઓએ કચ્છ જિલ્લા વહીવટી તંત્રના માધ્યમથી રાજ્ય સરકાર પાસે પોતાના મિત્રો અને હાલ કચ્છની જેલમાં બંધ ચાર આતંકવાદીઓને છોડવા તેમજ સરહદ ક્રોસ કરવા માટે એક હેલિકોપ્ટર સહિત રૂપિયા વીસ કરોડ કેશ આપવાની માંગણી કરી હતી. તે માંગણી બે કલાકમાં પૂર્ણ કર નહીં થાય તો બંધકોને નુકસાન પહોંચાડશે તેવી ધમકી પણ આતંકવાદીઓએ આપી હતી. મોકડ્રીલમાં નક્કી કરેલી પરિસ્થિતિ મુજબ ચેતક કમાન્ડો ગાંધીનગરથી કંડલા પોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા તેમજ વિવિધ સુરક્ષા એજન્સીઓના સહયોગ થકી બિલ્ડિંગની અંદર ઘૂસી બે આતંકવાદીઓને ઠાર કર્યા હતા, જ્યારે એક આતંકવાદીને જીવતો પકડવામાં આવ્યો હતો. કોઈપણ નુકસાન વગર ચાર બંધકોને છોડાવવામાં ચેતક કમાન્ડો ફોર્સને સફળતા મળી હતી. આ મોકડ્રીલમાં ચેતક કમાન્ડો ફોર્સની બે અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં રેડ ટીમ આતંકવાદી બની હતી, જેમાં બ્લુ ટીમ ચેતક કમાન્ડો ફોર્સ તરીકે ઓપરેશનને લીડ કર્યું હતું. વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા યોજાયેલી આ દિલધડક મોક ડ્રીલમાં છ કલાકથી વધુનો સમય ચાલી હતી.